મિત્રો, કેમ છો? મજામાં બધાય? આપણે જુઓ, ભૂરી અહીં ખડમાં આવી ગઈ છે, ખડ ખાઈ રહી છે. અને આપણા ઓલા ભૂરાભાઈ ક્યાં ગયા? આ રહ્યા ભૂરાભાઈ. ભૂરાભાઈ શીખે સાયકલ, જુઓ સવારી શીખે છે. ભાઈને પણ બેસતા નથી, આવડું ઊંધી સાયકલ હાંકવાના થયા છે આજ. જો જો, હું સાયકલ શીખવી છે? શીખવી તાલજી, હાથ મારી મારામાં શીખવી છે. આ હા હા, જો બિહાડી દીધું. જો દેખાય તમને મિત્રો, સાયકલ શીખવી ચાલે, હેન્ડલ માથે ટ્રાય થઈ ગઈ છે. શીખી જા, શીખી જા, તમ તારી જ ચાલ. કીધું એમથી પડી જાવ, સાયકલમાં ખડ થઈ ગયો છે, ટાયરમાં બધે ઉગી ગયું છે. બસ શીખી જા, ઉતરતો નહીં, શીખી જા. ઉતરી ગયો, લ્યો. હાલ હમણાં પાછો બતાવો મિત્રો, ભૂરી ક્યાં ગઈ આપણી? જુઓ મિત્રો ભૂરી, અલે ભૂરી, એની આંખો જુઓ મિત્રો એકવાર. જુઓ જુઓ, બે બાંધવાના થયા છે હવે. જો આ ભૂરી છે. અલે ભૂરી, હમું જો તો. અલે ભૂરી, અહીં જો. એ ભૂરી, મિત્રોની આંખો જોવો એકવાર. જો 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 જો, બે મોજ મસ્તી કરે છે, બહુ મજા આવે છે, આનંદ કરી રહ્યા છે બે. જો આની આંખો જ બતાવી પણ જોતી નથી. એ જો આ બાજુ જો, બે મોજ મસ્તી કરે છે. ભૂરાની આખી લાલ છે. જો <laughs> કા ભાગો કા નથી તમારે નથી ફેમસ થવું બેને. જો ક્યાં ગયા ભૂરો? ભૂરો ભૂરો ભૂરો. જો મિત્રો, બે ભાગ્યા ભાગ થયા છે, ખડ ખાય છે. જો ભૂરી, જો ભૂખ લાગે બધું હાલે, નથી કહેતા ભૂખમાં ગાજરી હાલે એમ કે જો ભૂખમાં ખડે ખાય છે આવડે બી. જો મિત્રો, બેનો પ્રેમ જો, બે મોજ મસ્તી કરી રહ્યા છે. ભૂરીને આખું જોવો એકવાર. જો ખડ જેવી પીરી છે ને, ખડમાં દવા સાટનું પીરું ન પડી જાય એવી પીરી આખીની છે. જો જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. ભૂરી, એ ભૂરી, ભૂરી કેમ છે? હે નથી સો શિકાર મિલો આજ કઈ તને? હે જો ભૂરો પાછો સાયકલમાં સડી ગયો હે. હાલો બતાવું તમને. જો પાછો સાયકલ શીખવા સડી ગયો. અલા ભાઈ, તારું કામ નથી, તું રવા દે, તું ઉંદરડાને મારી ખા, બીજું રવા દે તું યાર ભૂરા. હે ઉંદરડા માથે તારું હાલે, બે સાયકલમાં તારું હાલે યાર. એમ પાણી દોરી લાલ છો, જો આખું જો લાલ ભાઈ હો અમારા. ભૂરીને સાયકલ નથી શીખવા દેતો, આને શીખવી કા.
જો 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 જો, ફૂલના ઝાડા ભાંગી નાખ્યા ને મિત્રો. જો મિત્રો, બેનો પ્રેમ જો. હાઈ ક્લાસ રમે છે. ભલે બધા બે મોજ કરતા, આપણે મોજ કરાવવા માટે જ લેવા હિના આજ. જો બસ કરો મોજ મસ્તી કરો. હાલો મિત્રોની મજા આવે. જો લાઈક કરી નાખી તમને હો. જો જો અલે પૂરી. મિત્રો કેમ છો? આજ વરસાદ બહુ હતો. જો અમારે વરસાદ વધી ગયો, ખડી મોટા મોટા થઈ ગયા ઘરની પાછળ. હાઈ ક્લાસ થઈ ગયો. આપણે ભૂરીને ભૂરા રમે છે. જો જો બે રમે છે, ખડ ખાય છે ને બે રમે છે. જો ખંજોરે માથા ખંજોરે છે ને સાયકલું શીખે છે ને બધું હાલે છે. તમને બતાવી રહ્યો, બે મનોરંજન કરે છે. ઘરમાં વયો ગયો ભૂરો. જો ભૂરી જોવે છે કે શું થયું, મારે જવું. હાલો એ ગઈ.